વરસાદી કાસમાંથી જવા મજબૂર બનતા વેમારડી રાઠોડવાસના લોકો. કરજણ તાલુકાના વેમારડી ગામ ખાતે આવેલ રાઠોડવાસમાં સિત્તેર જેટલા ઘરોમાં રહેતા લોકોને વરસાદી કાસમાંથી જવા મજબૂર બની રહ્યા છે. વાસ નજીકમાંથી વરસાદી કાસ પસાર થાય છે, જે કાસમાં ચોમાસામાં બાજુના ગામના અને સીમના પાણી કાસમાં આવતા હોય છે. વર્ષોથી આ કાસ ખુલ્લો હોવાથી ચોમાસામાં રાઠોડવાસમાં રહેતા પરિવારોને મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવે છે. વાસથી થોડે દૂર બીજી તરફ ખેતરે જવા માટેનું નાડું દૂર હોવાથી ફરીને જવું પડે છે, જેને લઈ વાસના લોકો અવર જવર કરવા માટે કાસના રસ્તાનો ઉપયોગ કરે છે. કાસની નજીકમાં વાસના લોકોના ઘરો આવેલા છે, જ્યાં વરસાદમાં ઘરના વાડા સુધી કાસના પાણી ભરાઈ જવાથી લોકોને ઘરમાં ઝેરી જાનવરો ઘૂસી જવાની અવારનવાર ઘટનાઓ બનતી હોય છે. બીજી તરફ ઘરના વાડા તરફ બાળકો રમતા પાણીમાં ગરકાવ થઈ જાય એની બીક લોકોને હોય છે.
ની સુવિધા જોવે, કારણ કે અમારો કોહ નજીક જ ઘરો છે. આ છોકરા રમતા રમતા આવે ને અંદર પડી જાય તો કોણ જવાબદારી લે? એટલે અમારે આ સુવિધા જોવે કોહની. આખું ગામ સુધારો છે, ખાલી આ કોહને લીધે જ અમારે તકલીફ છે.
શું નામ તમારું?
અમારું નામ લક્ષ્મીબેન.
મારું નામ ઠાકોરભાઈ ભાઈલાલભાઈ છે. અહીંયા આગળ હું રાઠોડવાસની અંદર જ રહું છું. એકચ્યુઅલી અહીંયા આગળ છોકરામાં આવવા માટે બહુ તકલીફ થાય છે અને મારા પપ્પા અંધા આંધળા છે. હવે મારા પપ્પાને મારા બીજા ફળિયેથી અહીંયા આગળથી લઈને આવવાનો હોય, તકલીફ એટલી પડે કે હવે એમને ઉતારવા જ કેમ ના, મારા ખાનાની અંદર કિચનની અંદર લઈને જ કેમ ના જવા. આ લોકો વહેલી તકે જેમ તેમ વહેલી તકે બનાવી આલે તો બહુ સારું. બાકી અહીંયા આગળ અમારે બહુ પ્રોબ્લેમ થાય છે. તો છોકરોને મારા મારા છોક બે છોકરીઓ છે, હવે સ્કૂલે હોય જવું હોય તો એ ફરીને જાય છે. હવે અહીંથી નીકળવાનો રસ્તો હોય તો અહીંથી એ નીકળવાની કોશિશ કરે, પાણી હોય તોય. હવે છોકરો સમજે ને. હવે એ એકવાર તો અહીંયા આગળ અંદર પડી હતી, મેં કાઢી તો ખરી, જો તો અમે હતો એટલે કાઢી, પણ બીજા કોઈ ના હોય તો છોકરું ડૂબી જાય ને.
અજગર નીકળ્યો છે.
એક એક બે વાર તો અહીંયા આગળ અજગર પણ નીકળેલો છે.
કાસને લઈ ગંદકી પણ એટલી જ કે વાત ન પૂછો. હાલમાં પ્રમાણસર વરસાદ વરસ્યો છે, જેથી વાસમાં રહેતા લોકો કાસ ઉપર આળસ મૂકીને કાદવ કીચડમાંથી જેમ તેમ કરી અવરજવર કરી રહ્યા છે. પરંતુ વરસાદ વધારે વરસે અને કાસમાં પાણી ભરાય તો વાસના લોકોને ફેરાવો ફરી જવાનો વારો આવે છે. ગામના જાગૃત લોકો દ્વારા તંત્રને કાસ ઉપર આરસીસી બંધ કાસ બનાવવા માટે અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે. ખુદ ગુજરાતના માજી ઉપમુખ્યમંત્રી એવા નીતિનભાઈ પટેલને પણ રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં સિંચાઈ વિભાગ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. ગામમાં બધી સુવિધાઓ હોવાનું નાગરિકો જણાવી રહ્યા છે, પરંતુ ખુલ્લી કાસની સમસ્યાનો જો ઉકેલ આવે તો ગામમાં સોનામાં સુગંધ ભળે એમ જણાવી રહ્યા છે. વહેલી તકે તંત્ર લોકોની સમસ્યાઓ સાંભળે અને કાસ ઉપર આરસીસી કાં તો પાઇપ નાખી કાસને ઢાંકી લોકો માટે રાહત કરે એવી માંગ રાઠોડવાસના રહીશો કરી રહ્યા છે.
સમસ્યા એવી છે કે અમારો વરસાદી કાંસ છે, પાંચ ગામનું પાણી અહીંયા થઈને જાય છે. બાજુમાં રાઠોડવાસને વાસની નગરી આવેલી છે. હવે એ કાંસમાં એ લોકોના છાપરા અડતા જ એ કાંસ આવેલો છે અને પૂર આવે તો હેરું જર્જર સાપ બાપ ઘરમાં પેસી જાય છે. રમતું રમતું છોકરો આવે તો કાંસમાં ડૂબી જાય છે. તો અમે ઘરની રજૂઆત કરી, શાલીબેન શાલિનીબેન કલેક્ટરે બી આવી ગયેલા છે, ડીડીઓ સાહેબ પણ આવી ગયા છે અને સર્વે કરી ગયા છે. નીતિનભાઈ મુખ્ય આપણે નાયબ મુખ્યમંત્રી તે પણ અહીંયા રૂબરૂ મુલાકાત કરી ગયેલા છે, પણ આજ સુધી કોઈ અમારી રજૂઆતને અને એ લોકોએ સિંચાઈ વિભાગને કીધેલું છે, પણ સિંચાઈ વિભાગવાળા કોઈ દિવસ કશું જોવા આવ્યા જ નથી. અહીંયા આગળ આવીને સર્વે કરીને જતા રહે છે.
કેટલા મકાનો છે આ બાજુ?
આ બાજુ લગભગ સિત્તેર એક મકાન છે, સાઠથી સિત્તેર મકાન.
મારું નામ નિલેશ પટેલ છે. હું વેમારડી ગામનો વતની છું અને અમારી પાછળ જે બિલકુલ વરસાદી કાંસ જાય છે એમાં પાંચ ગામનું પાણી આવે છે અને પાણી એટલું પુષ્કળ રેલ થાય ત્યારે આવે છે કે બાજુમાં વસાહત છે એ બિલકુલ કાંસને અરીન છે, એટલે એમના છોકરાઓને આવવા જવાની તકલીફ પડે, રમતા રમતા ડૂબી જાય તો તકલીફ પડે, તો જવા આવવાની તકલીફ પડે. તો અમારો અહીં આગળ કાંસ મંજૂર કરવા, આરસીસી કાંસ મંજૂર કરવા માટે અમે દરખાસ્ત મૂકી છે. વારંવાર ઉપર મુખ્યમંત્રી સુધી કમ્પ્લેન કરેલી છે, પણ કોઈ ઉપરથી સિંચાઈ વિભાગમાંથી કે ત્યાંથી કોઈ જવાબદાર વ્યક્તિ અહીં આગળ તંત્રનું કોઈ આવતું નથી. આગળ અમારી પાસે નાડું બનાવેલું છે ખેતરમાં જવા, પણ એ દૂર પડી જાય તો છોકરાઓ રમતા રમતા અહીંથી નીકળી જાય છે તો ડૂબી જવાનો ભય રહે છે. અને સાપ છે, વીંછી છે, વરસાદની અંદર રેલમાં તણીને ઘરમાં ઘૂસી જાય છે. તો અમારો ખુલ્લો કાસ અથવા ભૂંગળા નાખીને ગમે તે રીતે એનું પુરાણ થાય રીતના યોગ્ય નિકાલ કરે સરકાર કરે એવી અમારી વિનંતી છે.